નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગાંજા સાથે 475 ગ્રામ જથ્થા સાથે 5 શખ્સો ઝડપાયા, 6 સામે ગુનો નોંધાયો અને ખાનગી ટ્રાવેલ્સમાં મંગાવેલ રોકડા રૂપિયા અને ડોગ સ્કોડનું પાર્સલ અન્ય મિત્રો લઈ ગયા હોવાની પોલીસમાં અરજી કરી. ખાનગી ટ્રાવેલ્સમાં મંગાવેલું રોકડા રૂપિયા અને ડોગ ફૂડનું પાર્સલ અન્ય મિત્રો લઈ ગયા હોવાની પોલીસમાં અરજી કરી હતી. મુંબઈથી ખાનગી ટ્રાવેલ્સમાં રોકડા રૂપિયા અને ડોગ ફૂડનું મંગાવેલું પાર્સલ અન્ય મિત્રો લઈ ગયા અંગેની અરજી ગતરોજ શહેરના નીલમબાગ પોલીસ મથકમાં કરવામાં આવી હતી. જે અરજીની તપાસમાં પાર્સલમાં રોકડા રૂપિયા 1.50 લાખ તથા ડોગ ફૂડની સાથે ગાંજો પણ હોવાનું ખુલતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. જે બનાવ અંગે પોલીસે 5 મિત્રો તથા ગાંજો મોકલનાર શખ્સ સહિત કુલ 6 શખ્સો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મુંબઈથી પાલતુ ડોગ માટેના બિસ્કીટ તથા રોકડા રૂપિયા 5 લાખ ભરેલ પાર્સલ પોતાના મિત્ર જય પટેલ, જીગર સિદ્ધપુરા અને અભિષેક માંગુકિયા માયા ટ્રાવેલ્સ ખાતે લેવા ગયા હતા અને જે પાર્સલ અભિષેક માંગુકિયાએ પોતાની પાસે રાખી લીધું હોવાની અંગેની અરજી ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલે નીલમબાગ પોલીસ મથકમાં કરી હતી. પાર્સલમાં આવલી મોટી રોકડ રકમ હોવાની માહિતી આ મામલામાં પોલીસને શંકા ઉપજી હતી અને તે બાદ પોલીસે આ અરજીની તપાસમાં ઋતુરાજ ગોહિલ, જય પટેલ, જીગર સિદ્ધપુરા, અભિષેક માંગુકિયા તથા અન્ય મિત્ર જય પટેલને તારાપુર ખાતેથી લાવી પૂછપરછ કરતા પાર્સલમાં રોકડા રૂપિયા 1.50 લાખ, ડોગ ફૂડની સાથે ગાંજો પણ હોવાની તથા આ પાર્સલ અભિષેક પાસે હોવાની કબૂલાત આપી હતી અને તેમની પાસેથી કુલ 475 ગ્રામ ગાંજો, મોબાઈલ તથા રોકડા રૂપિયા 1.50 લાખ મળી કુલ રૂપિયા 2.80 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને ગાંજાના જથ્થા બાબતે પાંચેય મિત્રોની પૂછપરછ કરતા તેમણે ગાંજાનો આ જથ્થો તેમના મિત્ર પાર્થ ભટ્ટ રહે મુંબઈ પાસેથી મંગાવ્યો હોવાની કબૂલાત આપી હતી. આ અંગે નીલમબાગ પોલીસે ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ, પરંજ વિજયભાઈ પટેલ, જીગર જીતેન્દ્રભાઈ સિદ્ધપુરા, જય વિમલભાઈ પટેલસ, અભિષેક બાબુભાઈ માંગુકિયા તથા પાર્થ ભટ્ટ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આમ મુંબઈથી મંગાવેલું પાર્સલ ચોરાયું હોવાનું તરકટ રચનારા પાંચેય મિત્રો પોતાની જ માયાજાળમાં ફસાયા હતા. TV 18 news Gujarati, Bhavnagar.